શહેરના કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ અગાઉ થયેલી માથાકૂટની દાજ રાખી દંપતી ઉપર હુમલો કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં મારામારીની ઘટના બની હતી. કુંભારવાડા મોક્ષ મંદિર પાછળ આવેલા વીર મેઘનગર વિસ્તારમાં દંપતી પર હુમલો કરવામાં આવ્યો હતો. દારૂ મૂકવાની ના પાડતા અગાઉ થયેલી માથાકૂટને લઈ હુમલો કરાયો હોવાનો ઇજાગ્રસ્ત દ્વારા કરાયો આક્ષેપ. મેઘનગરમાં ભાડેથી રહેતા દંપતી સાથે દારૂ મૂકવા મામલે માથાકૂટ કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. દંપતી સાથે બોલાચાલી કરી અને હથિયાર સાથે હુમલો કરતા સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે હોસ્પિટલ ચોકી ખાતે નોંધ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કે તમારું નામ?
હિના અબ્બાસ મુલતાની.
કઈ જગ્યાએ રહ્યો બેન?
કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ વીર મેઘનગર.
શું બનાવજો બેન?
કાંઈ નહીં સાહેબ, જેમ તેમ ગાળું બોલ્યા, ઘરે આવીને મારવા માંડ્યા ને પાઇપ, છરીયું બધું લઈ લઈને અમારા ઘરે હુમલો કર્યો. હું એકલી હતી, મેં મારા વરને છોડા કીધું, ડાયરેક્ટ મને મારી લોકોએ છરી અને એ લોકોનું સેજ તે ત્રાસ. એની પહેલાંય તે બંદૂક અહીંયા ફોડી હતી. એની પછી દારૂ રાખવાની ના પાડી. છેલ્લા 15 દિવસથી બાંધવાનું કરતા હતા અને અમે એકલા પડી, મારા ઘરવાળા ઘરે હોય ન હોય ને એ બસ આવી રીતે હેરાન કરીએ રાખે છે.
અત્યારે માથાકૂટ કારણ?
બસ યાદ તે અમે દારૂ રાખવાની ના પાડી હતી, જૂની દાજ.
શું નામ છે ભાઈનું?
પરવીન રાઠોડ, ધર્મેશ, કલ્પેશ, ગાયત્રીબેન અને એક ભાલી કરીને છે, એનું નામ મને નથી આવડતું પણ એ ભાલી કરીને છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
પાઇપ હતા.
બીજું?
બે જણા પાસે છરી હતી, પાઇપ, ધોકા એવું બધું લઈ લઈને આવ્યા હતા.
કેટલા જણાને વાગ્યું છે?
મને, મારા ઘરવાળાને વાગ્યું છે, મારા બીજા ભાડું બે રહ્યા ને એ લોકોને વાગ્યું છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા, કરવાની છે.
તમારું નામ ભાઈ?
અબ્બાસ બાબુભાઈ મુલતાની.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
વીર મેઘનગર, કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ.
બનાવ શું થયો ભાઈ?
બનાવમાં એવું છે કે માણસને દારૂ મૂકવાની ના પાડી હતી અને એ આવારા તત્વ વોન્ટેડ છે, કોઈ પોલીસ એને પકડી શકતી નથી અને એ ખોટી તાનાશાહી કરે છે અને ગાયત્રીબેનના ઘરે આવે છે ને આજે અમે એને ના પાડી અને કાલે રાતે દારૂ મૂકવો હતો અને એ ગાડી એની એને મેમો આવ્યો છે આજે સવારે, એ મને ખબર છે. એ આજે મને દારૂ મૂકવાનું કીધું હતું, મેં એને ના પાડીને એના કારણે એને આ બધો વહીવટ કર્યો છે.
શું બનાવ શું થયો?
બનાવમાં કાંઈ નહીં, સીધો જીવલેણ હુમલો. મેં મૂકવાની ના પાડીને એટલે, કેમ કે હું ભાડે રહું છું એટલે એને એમ કહેવાનું કે ભાઈ તું ભાડે રહેશો તારે હું લેવા દેવા, બસ ખોટી તાનાશાહી.
કોની સાથે?
આજ મારા ઘરના ઉપર ઘા કર્યો ને મારી ઉપર તે ભાલીએ ઘા કર્યા છે ને દાઉદે ધોકા મારે. વોન્ટેડ છે તે છતાંય ખુલ્લે આમ કુંભારવાડા વિસ્તારમાં રખડે છે, એ કોઈ પોલીસ એને પકડતી નથી. અને એ ગાયત્રી માસીના ઘરે આવે છે અને નરેશભાઈની બધા એની હારે મળેલા છે.
બીજું શું છે? કેટલા જણા હતા મારવા?
5થી 6 જણા. એ પહેલાં તે રિવોલ્વર લઈને આવ્યો હતો એ દાઉદ રાઠોડ અને ભાલી એની હારે હતો.
શું નામ? નામ શું? બીજું?
કેટલા જેન્ટ્સ કેટલા હતા?
રીઠો ગુનેગાર છે કૌશિક, આ કલ્પેશ ગજ્જર, ધર્મેશ ગજ્જર અને નરેશભાઈ. એ લોકો હાથે પગને માથા બધા છે ને તોડભાંગ કરીને અહીંયા હાજર થવાના છે, દવાખાને ટ્રીટમેન્ટ લેવા આવવાના છે. પણ મારી માથે છે ને તાનાશાહી છે ખોટે ખોટી. અમે એકલા રહેવીશ ને એટલે અમારા મકાન માલિકને એણે ફોન કર્યો તો ખાલી કરાવો, તો એ કે એ બિચારાનો વાંક શું છે? મેં કીધું કેમેરા ચેક કરી લો, અમારા ઘરે કોઈ આવતું હોય તો.
બેનને અત્યારે પ્રેગ્નેન્ટ છે કે પેટમાં?
આ પ્રેગ્નેન્ટ છે ને એની ઉપર છે ને ઢળીને મારતા હતા, મુકાવો પડ્યો ને એમાં ભાલી એને દાઉદે મારી ઉપર જીવલેણ હુમલો કર્યો છે. તો વોન્ટેડ માણસ છે આટલા મહિનાથી, તો મારી ઉપર હુમલો કઈ રીતે કરી શકે?